નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નિરાલી હોસ્પિટલ દ્વારા આજે તેમના સિટી ક્લિનિકમાં ફેફસા અને શ્વાસને લગતા રોગો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએફટી દ્વારા નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી, જેમાં શ્વાસ લેવામાં તકલીફ થવી, વારંવાર ખાંસી આવવા, છીંક આવવી, છાતીમાં દુખાવો થવો, હાંફ ચડવો, બંધ નાક રહેવા, કફ રહેવો જેવા જે બીમારી હોય તે બીમારીનું નિદાન માટે ખાસ કરીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીપી પીએફટીની તપાસ પણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી હતી અને જે હોસ્પિટલ ખાતે લઈ જઈને તે તપાસ કરવામાં આવી હતી, જે નિઃશુલ્ક તપાસ તેઓ દ્વારા કરવામાં આવી હતી. ડૉક્ટર સતીશ કોરાટ દ્વારા તમામ દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા જે સિનેમા ગિરિરાજ સિનેમાના ગ્રાઉન્ડ ફ્લોર પર સ્ટેશન રોડ પર આવેલા સિટી ક્લિનિકમાં આ કેમ્પનું આયોજન થયું હતું. ખાસ કરીને આ જે કેમ્પમાં લોકો દર્દીઓએ લાભ લીધો હતો અને તેમનો જે નિદાન કરવા માટે જે ડૉક્ટર ત્યાં હતા તે ડૉક્ટર સતીશ કોરાટ સાથે વાતચીત કરતા તેમણે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
ગુડ મોર્નિંગ, હું doctor Korat Satish, pulmonary medicine from Nirali Hospital. આજે અમે પચીસ મેના દિવસે, શનિવારના દિવસે સવારમાં નિરાલી સિટી ક્લિનિકમાં કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં સવારમાં નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો કેમ્પનું આયોજન રહેશે, જેમાં અમે પીએફટી પણ સર્વિસ ફ્રી ઓફ કોસ્ટ અત્યારે પ્રોવાઈડ કરવામાં આવશે. ખાસ કરીને તે પેશન્ટ કે જેમને કફની પ્રોબ્લેમ છે કે કોઈ શ્વાસની પ્રોબ્લેમ છે, આઈએલડી છે કે કોઈ બ્રોન્કેક્ટાસિસ કે સીઓપીડી પેશન્ટને, તેમના માટે લાભ લેવા માટે વિનંતી.
તો ડૉક્ટર સતીશ કોરાટ દ્વારા નિરાલી હોસ્પિટલ સિટી ક્લિનિક ખાતે આજે દર્દીઓના જે ફેફસાના લગતા, જે શ્વાસને લગતા સમસ્યા હોય તેવા રોગના નિદાન માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં દર્દીઓને તપાસી અને તેઓને જરૂરી સૂચનો અને દવાઓ પણ આપવામાં આવી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।